અરે જડી, તું જડી તો જડી, પણ આ છેલ્લે છેલ્લે નડી. આ નકરી તે ભાઈ ખાય ખાય અને છેલ્લે મને નડી તું. હું હા તને આમ થાય છે હું? એ તો મને મુસીબતમાં નાખી દીધો છે. પણ આમ કઈક મોઢામાંથી તો બોલતો ખરી.
હા
હા હા નહીં, આમ કઈક બોલતો ખરી પણ.
હા, બધું સોનું ભેગું કર્યું હતું ને, તો મેં દાટી દીધું.
હા હા, ક્યાં પણ દાટી દીધું છે? કઈક તો બોલતો ખરી પણ.
હું થયું જડીમાં? હે? હું હું નાના છોકરા જેમ કરે છે.
પગલા, આ તારી ભાઈ કઈ બોલતી નથી.
તમે સવો હો.
કા હા,
આ આયા ને તારે કેવો એમનો જમાનો હતો, આખું ગામ એમ કેતું તું જડી જડી જડી, પણ દાડીએ મોકલીને આમ જો કેવો કરીને ક્યાં અમે તમારો જ વાંક છે.
હા તો
પણ ઈ અત્યારે મને નડી એનું હું?
નડી પણ ઈ તમે કર્યું એવું હાકે કરીને.
પણ એને પૂછો ખરા હું થાય છે તમને એમ.
શું થાય જડીમાં, શું થાય તમને?
હું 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 કરો હો?
ઓલા સગનને મેં કહી દીધું, ડોક્ટરને બોલાવવા મોકલ્યો છે, હજી આવ્યો નથી. અને આ કઈ બોલતી નથી. આ વહી જાય છે ને તો ભલા મને નો કરવાની થાય. તું કઈક બોલાય ને બોલે તો.
એ જડીમાં હું તમે જડાઈ ગયા છો?
હાય હાય ભાઈ, આ જો હવે સિસ્ટર આવી ગયા છે.
હા હા, આ આ
જો આ આ આ પેશન્ટ,
આ પેશન્ટ આવો બેન, આવો આવો.
આ બેન આવી આવો, આવી આવો, આ આવી આવો, તપાસ કરો.
આને બરાબર તપાસ કરો તમે.
આ પેશન્ટ છે, આ કવર તો નથી ને?
ના ના,
ના ના, પાડે તો છે.
ના ના, આ પાડેલો સાઈનો.
બધા ગોવિયો જા.
હા,
હા હે ને,
અમારે હારે જ આવે.
આ જડીમાં અમારા બે ત્રણ દી જડાઈ ગયા છે. જોવો ને શું થાય એમને. કેવી રીતે એમ કેવી શું થાય તો એમ કે હું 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 કરે છે. હા
એ કઈ બોલતી નથી, જરાક તપાસ કરો ને બાપા.
જડીમાં કેજો હું થાય છે.
બોલે બોલે તો ખબર પડે ને. તમે તો બોલો, એ તો ન બોલે તો.
પણ એ અમને જ નથી ખબર, તો તમને હું લેવાય બોલાવી?
તો મને કાકા આમાં એવું કઈ લાગતું નથી કે આમાં કઈ છે એમ.
પણ બેન, તમે છે ને એક દવા આપી અને એકદમ બોલે એવું કરાવી દો ને એને.
હા, એકદમ બોલે એવું તો કરાવી દઉં, પણ એ તમને મોંઘું પડે. પણ
તો મોંઘું કેટલું પડશે?
એક ઇન્જેક્શન દેવું પડે, પચીસ હજાર નું આવે. તમે કહેતા હોય તો દો.
પચીસ હજાર
એવો ખર્ચો ન કરાયો ભોપા, પચીસ હજાર કઈ એક ઇન્જેક્શન ના દેવાય? પકા ક્યાં ક્યાં
નો દેવાય પચીસ હજાર હું લેવા કંજી સદા તમારે દેવા છે.
પકા, તને ખબર છે
હું ના ના,
આને છે ને અમારે બધું ઘરાણું સોનાનું હતું ને એ ક્યાંક દાટી દીધું છે.
હા હા,
એ બોલાવા હાટુ થઈને પચીસ ને કદાચ ત્રીસ હજાર થાય ને ઇન્જેક્શન ના તોય દેવા છે.
એ ભોપા દાદા,
આમ જો, ઓય મંજી રે દઈ દો દસ હજાર, હું દઈશ તમ તારે ઇન્જેક્શન દેવરાઈ દો. ફોન હું દાટ્યું છે એમ કે.
તમે હરખ પદુડા હું થા, તમે હેઠા બેહો ને. ભોપા દાદા, આવું ઇન્જેક્શન ન દેવરાવાય હો.
એ ભાઈ, તમે શું કીધું? હું વહીવટ કરો છો? અને તમારે છે ને
હા
આ ગાર્યો
મારે હજી બીજા પેશન્ટ ને જવાનું છે હો. તમે
હા, દઈ દો દઈ દો.
દાદા શાંતિ રાખો બેન, દવા લેવાની આને જરૂર નથી, દવા લેવાની તમારે જરૂર છે.
હા,
ફૂકાઈ ગયેલા ભીંડા જેવા.
ઈ તો હુકાઈ ગયેલા હોય, ઈ તો અમે દવા લેવું, પણ તમે આનું બોલો ને પેલા, કયો ને.
એ હિરલ, તમે શાંતિ રાખો, એ બેન ને કાંઈક તપાસ કરો. આ જડીને એકદમ બોલાવો.
અહીંયા તું નકરી બચ બચ નહીં કે ચાલતો રે. જારે વતર આ કૂદીને પડી, આ પડી પૈસા.
પણ અરે હું સાંભળું છું, કાનના પડદા મારા તોડી નાખશો.
પણ તું એક લાખની શું કેવું હોનું પૈસા ભોપા દાદા આપણું હોનું હોનું.
બે સાની માની ના રહ્યો. આ તમે બાજવા આવ્યો છો અને માંદા દર્દીની ખબર કાઢવા આવ્યો છો.
એ આને સમજાવો.
બોલતા નહીં કે તું નહીં બોલતા.
હાલો હાલો, જલ્દી ઉતાવળ કરો, નકર હું જાઉં છું.
હા બેન, ના ના સમજો, અને એકદમ બોલે એવું કહીજો.
તો વાંધો નહીં, હાલો.
હાથ ને વલ્યું હો.
હલ્યું ને
હા હા પૂછ લો હટ.
રિયો રિયો નડીમાં લે બોલ્યા.
હા પૂછ હટ. હા ઘડીમાં ઓલું હોનું તમે ક્યાં જાચ્યું છે?
પકા પૂછ,
ક્યાં?
બોલ બોલ.
હે?
આમ કે આમ થાય.
હું નહીં, આમ કઈ ઠેકાણું દે.
કેટલું હોનું તમે ભેગું કર્યું છે ઈ કયો? આટલું બધું ક્યાં દાટ્યું ઈ કહેજો. પીપળો ઓલો પીપળો રહ્યો. હાલો હાલો પીપળ પાવડા કુદાળી બધું લઈ લો. આ ઓલા પીપળે હાલો ખોલી નાખી.
નીકળે.
હા હોનું હોનું હાલો.
પણ મારા પૈસા દેતા જાઓ.
હાલ હાલ, પૈસા તમે હારો હાલો,
તમે હાલો, તમને હોના ખટકો દઈ દઈશું.
હા,
હાલો
અડધો
મારે ને.
હાલો લો ભાઈ.
અડધો ભાગ મળશે. હાલો હાલો હાલો.
ખોદી નાખી આ પીપળો.
પકલા પકલા, ઉભો રે ઉભો રે ઉભો રે પકલા, હું આવું છું.
એ બાપા બાપા, ઉભા રહી જાઓ, હું આવું છું.
પકલા બોલ દીધા હો જડી એમ.
પણ ઘડીએ તો આખું ગામના પીપળા ઠંડુ ખોદી નાખ્યું, કાંઈ દેખાત.
હા, હું તો હાવ થાકી ગઈ.
આમ જો હું કહું, બે રહ્યા છે, એક આ અને પેલો અવેડા વાળો. બાકી આખા ગામમાં આમ તો એક જ નીકળવા દીધો.
તા ખોદી વાળી હાલો.
હાલો હાલો હટ.
અરે પકલા, ઉભો ઉભો રે ઉભો રે, સાંભળ.
હું હા
તમારો આ કઈ ખોચ્યું ને ગામ વાળા આપણને બધાને મારે.
હા હાલો, એક છેલ્લો બાકી રહ્યો છે.
એ જાડી બુદ્ધિ ના, પણ આ પીપળ છે, પીપળે કીધું છે તો અહીંયા હું કા ખોદો છો?
હા ચલો.
એ એવું છે?
હા,
એટલે આ પકલા જોતો ખરા પીપર છે,
ઉપર તો જો અમને હોનું દેખાય, મને બીજું કઈ દેખાતું નથી.
મને એમ છે.
તમને તો મને તો હોનું.
હાલો હાલો, હજી એક બાકી છે.
હાલો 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 હાલો
એ તમે બધા છે ને, તમારે ખોદવું હોય ને તો તમે ખોદો ને તમે હોનું કાઢો, મને મારી ફી આપી દો એટલે હું જાઉં.
પણ હું કહું તમને, તમે આવો ને હા રાખો આપજો તમને. હા હાલો, હા હા હાલો.
હા, રાખજો.
હાલો હાલો હાલો.
હાલો, તમે અમારી હારે તો હાલો.
હા હે
ફોન મળે એટલે તમને તમારા પૈસા મળે.
છગનલાલ, હું તો હાવ થાકી રહી છું.
હું કહું હાલે તો તે કામ પકડજો, પાણી પી લો.
તળાવના તરસ્યા. બસ હવે હાલો.
એવું પાણી ભાવે છે.
હાલો
લાય લાય
હવે શરીર લાગ્યું તો પાણી પીવાનું મન નથી.
હોનું હોનું ઓહો. બાબા દાદા હાલ્યો આ ખોદવા મને.
હા હો અરે પકલા,
લાવો મુહૂર્ત હું કરું.
એટલે તારે નથી કરું, તું અહીં બેસ ને.
પણ ભાઈ મુહૂર્ત કરે ની હારું હોય.
હા કર, હા કર, મુહૂર્ત કર.
લે કરું, લે કરું. લે તો ખરા.
ઊભી રહેજો. હું આમ જોઈ રહ્યો, માટી નીકળે ને
આ ઘરે ને તમારું માથું કોઈ જ નાખીશ હમણાં.
એવું છે. હાલ હાલ.
હા, આ ઘરે જો. હા હા, આમાં જ હોય એવું લાગ્યું છે હો. કેમ આટલું બધું કઠણ છે?
હા હા લે કોઈ
કોનું લેવાનું છે, કોનું ગોતવાનું છે, તો બળ કરો.
હે? હા તો ઈ જ કરું હું.
હવે તું લે ઘડીક, તું લે.
આને મૂળિયા કાઢ્યા. લે હટ લાગે છે, કાંઈક લાગે છે.
મૂળિયા કાઢ્યા હતો.
લે હટ માટલું કોનું લે
હવે પોસું આવ્યું હો.
આયુ હજી માર બે ત્રણ ટીકો હજી માર. હા
ગાળો ગાળો ખાડો ગાળો.
હવે ઊભી રહે.
શું હે તમારે હવે?
ઘડીક કોરો ખા.
શું છે?
હે ભોપા, એક વાત કરી, તાર ઘરના પાસે હોનું હતું કે?
હા, એને છે ને બે કાનની કડી હતી,
હા હા
બે.
હા, એ તો બે જ હોય ને કાનની કરી તો. હા
પછી એક કડી છે ને હું પકો બે ગામમાં ગીરો મૂકી આવ્યા.
હા, ગીરે મૂકે
હા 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 એક હા એક મેં ગયા હતા.
તો હા, એક મિનિટ.
પછી એક વચ્ચે
હા,
ઈ એને દાટી ક્યાં ઈ નથી ખબર.
અરે ગધેડા, એ એક કડી હાટું આટલું ખોદાવાય?
હા,
અને ઓલાને પચીસ હજાર દેવાના કર્યા ઇન્જેક્શન ના. એક કડી હાટું, એક કડીના પચીસ હજાર આવશે?
પણ છે ને સગન, મને રહી રહીને સાંભળ્યું કે મારી પાસે કેટલું સોનું હતું એમ.
અને અમને ધોળાઈ ધોળાઈ તોડાઈ નાખ્યા તો હાલો.
મેં તો આખા ગામના પીપળા ને વડલા ને બધું કાંઈ જોયું છે. ખોદવા જ મળ્યો મને તો બધું હોનું હોનું દેખાતું. રાખ પીકમ. આલે ભોપા આ છે ને લેતો જાજે ઘરે અને આને પચીસ હજાર આપી દેજે અને તારી શેરીમાં હામો મળતો નથી. બોલ હાલ.
એ બેન, મારી પાસે પૈસા છે નહીં.
હા.